આજે આગસ્તવરણ તો ભાઈ રસ્તા ક્લિયર કરી દેસ ભાઈ આવો રોડ પર આહ હા અલ્લાહ 57 এ আসবছো না দেও এই আদার আছে আমরা ভাই সবাই সবাই কিটা

એ પાસ એ પાસ ચાલ્યા એ એ એ દીક દેક દીક બરાકલે રહ ભાઈ આમ ના ઘણા સો આપણે બધા હાથે પકડ એ દીક કે છે ને તોાર કી સમસ્યા આરે આમ કે આપણે ડિસ્ટર્બ કરતો છો ને કી ને ના પર કો મીડિયા ડિસ્ટર્બ કરતો છો ભાઈ પુરા <inku> ક્લિયા